લેવાતા નિર્ણયોમાં પક્ષ કે પરિવાર એમાં કોઈ જજમેન્ટની એરર પણ હોય પરંતુ કોંગ્રેસ પાર્ટીની સંગઠન સર્જન અભિયાનની નીતિમાં એ વસ્તુ નક્કી કરેલી છે કે દર ત્રણ મહિને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓની કાર્યવાહી એનું નિરીક્ષણ પણ થશે અને કાર્યકરોને પણ પાછા સાંભળવામાં આવશે કે તમારું હવે શું કહેવું છે તે જરૂર પડે તો એને રેક્ટિફાય કરવાની પણ એમાં જોગવાઈ છે અંગ્રેજીમાં એવું કહેવાય છે કે ચેન્જ ઇઝ ધ ઓનલી પરમેનન્ટ ફિનોમિના દુનિયામાં કશું જ કાયમી નથી માત્ર એક જ વસ્તુ કાયમી છે અને એ છે બદલાવ ચેન્જ થયા કારણે કડી અને વિસાવદરની ચૂંટણીનું પરિણામ એ અમારા માટે ખૂબ ખરાબ અને આઘાતજનક છે આ ચૂંટણીઓ પહેલા બંને જગ્યાએ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્રીસ વર્ષથી અહીંયા સત્તા નથી પણ જે મક્કમતાથી આ ચૂંટણીઓમાં લડ્યા છે એને નમન કરું છું આ અમારી મૂડી છે આ કાર્યકર્તાઓ ડ્યા નથી વેચાયા નથી દબાયા નથી મક્કમતાથી લડ્યા હાર અને જીત થાય પરંતુ કોંગ્રેસ પક્ષમાં મોરલ રિસ્પોન્સિબિલિટી નામની એક વસ્તુનું પાલન થયા કર્યું છે કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ એનો યશ મારા કાર્યકર્તાઓને છે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું અને આજે જ અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએમપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે નવા પ્રમુખની જવાબદારી મારો આજની જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું જે મેં અમારા હાઈકમાન્ડ પણ જણાવી દીધું છે કે રાજીનામું આપવું ને પછી મંજૂર થાય ત્યાં સુધી રાહ કોઈ ના પાડે કોઈ એની હું મોરલ રિસ્પોન્સીબિલિટી નો સ્વીકાર કરું છું અને એટલે અત્યારથી જ મારા કાર્યભારનો પદત્યાગ કરું છું આજથી ત્રીસ વર્ષ પહેલા આવો જ એક પ્રસંગ થયો હતો અને જયારે મિનિસ્ટર તરીકે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો એ જ રીતે અત્યારથી જ હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ ને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસી નક્કી ના કરે બીજું ના ત્યાં સુધી એમને સોંપું છું ખાસ આભાર માનીશ અમારા YASC ના પ્રેસિડેન્ટ મલ્લિકાર્જુન અર્જુન થરગે સાહેબનો અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન મેનુગોપાલજી સતત જ્ઞનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું મારા વાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું જે દિવસે ચાર્જ લીધો ત્યારથી બે વર્ષ સુધી ગુજરાતીઓ પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે એમનો પણ આભાર પ્રેસ અને મીડિયાના મિત્રોએ એ ક્યારેય પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે ઓટીટીના પ્લેટફોર્મ્સ કોઈ યુટ્યુબર અન્ય મિત્રોએ પણ પ્રિન્ટ મીડિયા અને ઇલેટ્રોનિક મીડિયાના મિત્રોએ પણ ખૂબ લાગણી બતાવી છે માટે આપ સૌનો પણ આભાર અને સૌથી વધારે મારા કોંગ્રેસ પક્ષના બકબર શેર જેવા કાર્યકર્તાઓ કે જેમણે હંમેશા મને પ્રેમ અને સહયોગ આપ્યો છે એ સૌનો ખૂબ આભાર માનું છું